સમાજના વિદ્યાર્થીઓને આજ સુધી સ્કોલરશીપ મળતી હતી, તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને અમીરગઢ વિસ્તારના ધારાસભ્યની આગેવાનીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને અમીરગઢ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપી અને આ સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તે માટે રજૂઆત કરી હતી.
અમારી સરકાર પાસે માંગણી છે કે કાયમી માટે જે દીકરા દીકરીઓને જે સ્કોલરશીપ મળતી હતી જૂની જે યોજના પ્રમાણે, એ રીતે કાયમી ચાલુ રાખવું ને એ લોકોને જે ન્યાય છે એ ન્યાય મળવો જોઈએ. એના વિરોધમાં અમે સરકાર પાસે માંગણી કરી છે કે અમારી આ દીકરા દીકરીઓ જે સ્કોલરશીપ જે પહેલાં મળતી હતી એ જ સ્કોલરશીપ ચાલુ રાખે એવી સરકાર પાસે આજે માંગણી કરી છે.
કે બિરસા મુંડાને પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજોએ મૃત્યુ આપ્યું હતું, એમ આજની સરકાર આજે સત્તરથી વીસ વર્ષના યુવાનોને શિક્ષણમાં શિક્ષણ બંધ કરીને મૃત્યુ આપવાનું પ્લાન ઘડી રહી છે એવું મને દેખાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર આદિવાસી વિદ્યાર્થીઓને, વાલીઓને વિનંતી કરું છું, સરકારને વિનંતી કરું છું કે આ રીતે આદિવાસીઓનો અન્યાય ચલાવી લઈશું નહીં અને આગામી દિવસોમાં લાંબા ગાળે અમે આયોજન કરીને અમે લડીશું.
અમારે સ્કોલરશીપ મળતી નથી ગુજરાત સરકાર દ્વારા. અમે કેવી રીતે ભણીશું આગળ? કોલેજ કરીને કરીને આગળ કેવી રીતે અમે ભણવા જઈશું? અમારા મા બાપ મહિનાના પંદરથી વીસ હજાર રૂપિયા પણ એની આવક નથી, એ ખાવા ખર્ચામાં જ જતી રહે છે બધું.
ભાજપ શાસિત ભુજ નગરપાલિકા.